જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો અત્યારે શિયાળાની ઋતુ ચાલુ રહી છે. શિયાળાની ઋતુમાં કંઈક કંઈક નવું આપણે બનાવવાનું હોય છે, કારણ કે શિયાળામાં ખોરાક વધારે ચાલે છે અને હેલ્ધી હોય એવી એક વસ્તુ આજે આપણે ઘરના આમળામાંથી. ઘરના આમળા કેવી રીતે? તો કે અમારી વાડીએ આમળો વાવેલો છે અને એમાં જે આમળા આવે છે ને એમાંથી જ આપણે આમળાની કેન્ડી બનાવવાની છે અને શિયાળામાં જ બને છે, કારણ કે આમળાની સિઝન શિયાળામાં જ હોય છે. એટલે આપણે આમળાને સ્ટોર કરવા હોય તો એનામાંથી કેન્ડી, પછી એની જે બીજી સાકરવાળી જે ઓલી આવે છે કેન્ડી એ બનાવી શકીએ છીએ. પછી આપણે ચા આમળાનું જ્યુસ અત્યારે શિયાળામાં બનાવીને તાજું પી શકીએ છીએ અને આપણે સ્ટોર કરવા માટેનું અથાણું ઘણું આપણે બનાવી શકીએ છીએ. તો આજે આપણે બનાવી છે આમળા કેન્ડી. તો ચાલો આગળની પ્રોસેસ તમને બતાવીએ. એના માટે આપણે લઈ લીધા છે આમળા. આમળા સરસ તાજા છે, આપણી વાડીના છે અને એકદમ ઓર્ગેનિક રીતે પકવેલા છે આમળા. અને આ ખાસ કરીને દેશી આમળા છે, એટલે જો નાની સાઈઝના જ હશે, મોટા નહીં હોય, સરસ તાજા છે. જો હજી લઈ આવ્યા છે. સૌપ્રથમ આપણે આમળાને ધોવાના છે અને સારા સારા આમળા બધા કાઢવાના છે આપણે ધોઈને, કે આપણે જે આમળાની કેન્ડી બનાવવાની છે ને એમાં એકદમ સરસ આમળા હોય ને તો આખું વર્ષ આપણે સારી રીતના રાખી શકીએ. જો આપણે સૌપ્રથમ આમળાને ધોઈ નાખીએ. આમળા આપણે સરસ જો ધોઈ નાખવાના છે હવે બધા આ રીતના સરસ ધોઈને આપણે જો સૂર્ય કુકરનું ખાનું લીધું છે એમાં આપણે આમળા નાખી દેશું. ખરાબ આમળો આમાં ખાસ નથી લેવાનું, ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે આખું વર્ષ સાચવવા હોય ને તો આપણે સરસ આમળા રાખીએ તો આખું વર્ષ એમાં કંઈ થતું નથી. આપણે આટલા આમળા લઈ લીધા છે અને બીજા આમળા આપણે ધોઈને રાખી દેશું, બાળકોને જે ખાટા ભાવે છે ને એ કરવા માટે આપણે. અને આ બધા ડાળખા જે આપણે છે ઝાડના એ બધા પણ તોડ લેશું. પછી આપણે અત્યારે પેલા સૂર્ય કુકરમાં આપણે મૂકી દઈએ, કારણ કે અત્યારે જો તડકો છે ને તો સરસ થવા માંડે. એટલે આ રીતના આપણે સરસ સરસ બધા આમળા લઈ લીધા છે અને હવે આપણે આને સૂર્ય કુકરમાં મૂકવાના છે. તમે એ જો સૂર્ય કુકરમાં ન મૂકવા હોય તો તમે એક સીટી મારશો એટલે આમળા તો તરત બફાઈ જશે અને પછી આપણે એને ખુલી જઈને એટલા બફાય એટલા જ બાફવાના છે, એકદમ ઓલા નથી બાફી લેવાના. હવે આપણે એને સૂર્ય કુકરમાં મૂકી દઈશું. આ રીતના જો આપણે આમળા સરસ ધોઈને રાખી દીધા છે અને પાણી તમે ઓછું પણ રાખી શકો, કારણ કે સૂર્ય કુકરમાં વધારે પાણીની જરૂર નથી, એટલે માપે મેળે પાણી રાખી આ રીતના ઢાંકી દેવાનું છે એને. હવે આપણે સૂર્ય કુકરમાં મૂકી દઈશું અને આપણે જો સવારમાં એ તડકો આવે છે એટલે વાંધો નથી આવતો અને સરસ થઈ જાય છે. આ રીતના આપણે સૂર્ય કુકરમાં મૂકી દીધા છે આમળાને બાફવા માટે. જો દેખાય છે તમને સૂર્ય કુકર આખું. અને આમાં શું ફાયદો થાય કે તમારે પછી આપણે આને બંધ કરી દઈશું. સૂર્ય કુકરથી એ ફાયદો થાય કે આપણે એને વધારે આમળા નથી બફાઈ જતા અને સરસ એકદમ આપણે માપે મેળે કરવા ને એવા આપણે જોઈ શકીએ, કરી શકીએ. કુકરમાં ક્યારેક એવું થાય કે વધારે બફાઈ જાય, પણ સૂર્ય કુકરમાં એ નથી થતું. જો આપણે ડબરો મૂકી દીધો છે અંદર, આમાં તમે ઘણી બધી વસ્તુ કરી શકો છો સૂર્ય કુકરમાં. આપને ઉપયોગમાં લેતા શું શું કરવું એ આવડવું જોઈએ ખાલી, બાકી સૂર્ય કુકરમાં તમે ઘણું બધું કરી શકો છો. સવારે આપણે અહીં સરસ તડકો હોય આંગણામાં જ, એટલે આપણે અત્યારે મૂકી દીધા છે જો આમળાને. અને આ બપોર થશે ને તો એકદમ બફાઈ જશે. ચાલો આગળ બફાઈ જાય પછી તમને બતાવીએ.
હવે આપણે આમળામાંથી જો પાણી બધું કાઢી નાખ્યું છે અને આ રીતના આમળાની આપણે એક એક ચીર થાય ને એવી રીતના બધા આમળા આપણે કાઢી લેવાના છે. બી બધા એમાંથી કાઢી લેવાના છે. અને આ આમળાથી શું ફાયદા થાય છે એ તો બધાને ખબર જ હોય છે. અને આમળા આવે છે ચાર મહિના જ શિયાળામાં, એટલે આપણે એને સ્ટોર કરવા હોય ને તો આ રીતે સ્ટોર આપણે કરી શકીએ છીએ, કારણ કે પછી આમળાની સિઝન નથી હોતી એટલે આમળા નથી મળતા. શિયાળામાં ચાલુ થાય છે, એટલે કે નવેમ્બરથી ચાલુ થઈ જાય છે તે ફેબ્રુઆરી સુધી આવે છે. એટલે આ રીતના ગરમ હોય ને ત્યારે જ આપણે આના સેજ સેજ ગરમ હોય ને ત્યારે આવી રીતના ચિપ્સ આપણે કરી લેવાની છે. અને પછી આપણે એમાં ખાંડ ઉમેર ખાંડ નહીં સોરી સાકર અમે ઉમેરીએ છીએ. સાકર ઉમેરો તો વધારે સારું, નહીતર તમે ખાંડ પણ નાખી શકો છો, એવું કંઈ નથી. આપણે આની ચાસણી લેવાની છે. આપણે આમાં તમારા સ્વાદ મુજબ તમે કેવા ગળા ખાવ છો, મોરા ખાવ છો, એ મુજબ તમે ખાંડ ઉમેરી શકો છો. આમ તો એક કિલો આમળા હોય તો તમે એક કિલોથી થોડીક ઓછી ખાંડ નાખો એવી રીતના ચાલે છે, પણ આપણે સ્વાદ મુજબ કહીએ છીએ કે કેને કેવું ભાવતું હોય ગળપણમાં એ રીતના તમારે સાકર ઉમેરવાની છે. આપણે સાકરનો ભૂકો કરી લીધો છે પહેલા જ, એ આપણે આમાં એડ કરી દઈશું. અને આમાં કંઈ અઘરું નથી, એકદમ ફટાફટ બની જાય છે આ. પણ બનતા ચાર પાંચ દિવસ લાગે, કારણ કે આપણે ચાસણી તડકા છાયાની લઈએ છીએ. એટલે આપણે આને અત્યારે ખાંડ ઓગળી જાય ને પછી આપણે એને સવારે તડકે મૂકવાનું છે. બે ત્રણ દિવસમાં જો સારો એવો તડકો પડતો હોય ને તો બે ત્રણ દિવસમાં જ થઈ જાય છે. અને આમળાથી આપણે જો વાળ સરસ બને છે, સ્કીનમાં સરસ લાભ મળે છે, વિટામિન સી ભરપૂર હોય છે, એટલે ખૂબ જ ગુણકારી છે. અને ખાસ કરીને વાળ માટે ખૂબ જ જરૂરી છે. એનાથી વાળ આપણા કાળા રહે છે સરસ. અને જો સફેદ વાળ તમારા થઈ ગયા હોય ને તો પણ એમાં કાળાશ થોડીક આવે છે વધારે, જો આમળાનો તમે ઉપયોગ કરો ને આપણે ડેઈલી જીવનમાં એનો ઉપયોગ કરીએ તો. ખાસ કરીને જ્યારે તાજા આવે ને ત્યારે તાજા ખાવાનું વધારે રાખવાનું, એટલે વાળને ખૂબ જ ફાયદો થાય છે. કારણ કે અત્યારે વાળની સમસ્યા બધાને એવી થઈ ગઈ છે કે વાળ એટલા ઉતરે છે માથામાં અને ખોડો થાય છે, આ બધું થાય છે. તેમાં આમળા ખાશો ને એટલે તમને ઘણો ફાયદો થશે. અને ખાસ કરીને હું તો એમ કહું કે તાજા આમળા હતા એક સવારે ખાઈ જ લેવાનો આમળો. તમે એને ક્રશ કરી અને મધ સાથે ખાશો ને એટલે ખૂબ ખૂબ જ ઉત્તમ એમ. સવારે એક તમે ભૂખ્યા પેટે આપણે ખાઈ લઈને એટલે સરસ એમ. તો આ રીતના આપણે બધા આમળા જો હમણાં થઈ જશે. આપણે અત્યારે થોડાક જ કર્યા છે, કારણ કે ઝાડવામાં જેટલા આવ્યા હતા સરસ તાજા એ બધા લઈ આવ્યા છે. અત્યારે થોડાક ઉપર હતા એટલે ઓછા આવ્યા છે. આપણે આવી રીતના બે વાર કરી નાખશું એટલે આખું વર્ષ સરસ કેન્ડી ચાલશે. અને આપણે આમળાની કેન્ડી કહી શકીએ છીએ. અને આપણે આ સુકવેલી હોય ને ત્યાં જ અડધી ખરી તો ખવાઈ જાય છે. બાળકો એમ કે આ શું છે, લાવો અમે ચાખીએ. એટલે આ રીતના જો આપણે બધા કાઢી નાખવાના છે. અને ખાસ આમળાનો વધારે વધારે જ્યારે તાજા આવે ને ત્યારે જ ઉપયોગ કરી લેવાય. ચાર મહિના હેલ્થ માટે ખૂબ જ સારા છે. અમૃત ફળ કહેવાય છે આમળાને.
આપણે આવી રીતના જો બધી ચિપ્સ થઈ ગઈ ને, હવે આપણે આમાં સાકરનો જે આપણે ભૂકો કર્યો છે ને એ ખાલી એડ કરી અને થોડીક વાર ચમચો હલાવવાનો છે. એટલે સાકર છે ને આપણે ભૂકો કરેલો છે, તમે જો પાવડર હોય ને તો પાવડર પણ એડ કરો તો જલ્દી ઓગળી જાય છે. આપણે અત્યારે ખાંડ જેવો ભૂકો આપણે કર્યો છે એટલે એ એડ કરશું. અને આ કેન્ડી સૌને ભાવે, નાના મોટા બધાને આ કેન્ડી ખૂબ જ ભાવે છે. અને સ્ટોર કરવા માટે તમે આને આખું વર્ષ સ્ટોર કરી કાચની બરણીમાં ભરીને ફ્રીજમાં રાખી શકો છો, એટલે સરસ રહે છે આખું વર્ષ, કાંઈ વાંધો નથી આવતો. બે બે વર્ષ સુધી એવા ને એવા રહે છે સરસ. જો આપણે બધી આમળાની આ રડ લીધી છે, આપણે બટકા કરી લીધા છે બધા. નાના આનું જે પાણી નીકળે ને એ તમારા વાળ ધોવામાં ઉપયોગ આવે છે, તમે એનું શરબત કરી શકો છો, પીવામાં ઉપયોગ આવે છે, કારણ કે એમાં આમળાનું બધું જે પાણી હોય ને એ આમાં આમળાનો રસ નીકળો હોય છે. ખૂબ જ એમ સારું હેલ્થ માટે જો ઉપયોગ કરો તો. અને સારું હોય ને કોઈને બહુ ભાવતું ન હોય, કારણ કે સહેજ કડસા લાગે છે આમળા અને સહેજ ખાટા હોય છે, એટલે આપણે એક તો માંડ ખાઈ શકીએ આમળું. તો આવી રીતના આપણે રોજ ડેઈલી આપણે ખાઈ શકીએ એવો આપણે ઉપયોગ કરવા માટે આવી રીતના કેન્ડી બનાવીએ છીએ. આપણે સ્વાદ મુજબ આ જો દરેલી સાકર છે એ નાખીએ છીએ આપણે. એકદમ મોરાય છે તોય નહીં ભાવશે, એટલે આપણે માપ મેળે નાખી દીધી છે સાકર. અઢીસો ગ્રામ જેટલા આમળા છે એટલે એનાથી થોડીક ઓછી આપણે સાકર. પછી આ રીતના જો હલાઈ નાખવાની છે સાકરને. બસ આ રીતના સરસ મિક્સ થઈ જાય ને એટલે આને ઓગળવા માટે આપણે મૂકી દેવાનું છે. આમળા એકદમ ખાટા હોય છે એટલે ઓગળવાનું ફટાફટ ચાલુ થઈ જાય છે. એટલે જો અત્યારે પાણી મૂકવા જ માંડ્યું છે અને આ શાંત થશે ને તો સાવ એકદમ ઓગળી જશે. અને પછી આપણે એને ચમચો ફેરવી અને તડકે મૂકી દેશું સવારે. બીજો દિવસ થઈ ગયો છે અને હવે આપણે આમળાને જો આવી રીતના તડકે મૂકી દીધા છે. તડકે છે અહીંયા આપણે મૂકવાના છે. આપણે આ દેશી આમળા છે એટલે એકદમ પીળો કલર છે. જો તમે ઓલા મોટા આમળા આવશે ને એ લેશો ને તો સહેજ વ્હાઈટ દેખાશે તમને. આપણે માપે મેળે ખાંડ નાખી તો જો તમે વધારે સાકર નાખો ને તો આખા ડૂબડૂબા ચાસણી મારીએ છે. પણ આપણે બહુ ગળા નથી કરવા એટલે આપણે આ રીતના ઓછી સાકર નાખી છે. અને જો અત્યારે તડકે આપણે મૂકી દીધા છે. આ રીતના આપણે ત્રણ ચાર દિવસ રાખશું ને એટલે સરસ ચાસણીવાળા થઈ જશે. પછી આપણે એને સુકવવાના છે થાળીમાં. એક કપડું લઈ અને એમાં ઉપર આપણે થાળી થાળીમાં રાખી અને પછી કપડું પાથરી અને સૂકવી દેશું. હવે જો આપણે આમળાને બીજો દિવસ થઈ ગયો છે, ખાંડ બધી ઓગળી ગઈ છે, સાકર આપણે નાખી દઈએ. હવે આપણે આને તડકે આવી રીતના મૂકી દીધા છે. અત્યારે જ્યારે તડકો આવે ને ત્યાં તડકે આપણે રાખવાના છે. અને આપણે આ દેશી આમળા છે એટલે સહેજ પીળા દેખાશે. તમે મોટા લેશો ને તો સહેજ આમ એકદમ લીલાશ ઉપર દેખાશે.
એટલે આપણે આને જો સરસ સાકર ઓગળી ગઈ છે ને હવે તડકે આવી રીતના ત્રણ ચાર દિવસ આપણે મૂકવાના છે, એટલે સરસ ચાસણી જેવું થઈ જશે અને પછી આપણે એને ઉપયોગમાં લઈ શકીએ એવા થઈ જશે. ને પછી આ તો એવા હોય કે આપણે સ્વાદ મુજબ આપણે ખાંડ જેટલી નાખવી એટલી નાખી શકીએ છીએ. વધારે તમને ગળ્યા ભાવતા હોય થોડાક તો તમે વધારે ચાસણી કરશો તો ઉપર સરસ ચાસણી જેવું થશે. એટલે આ રીતના. અને પછી એ ચાસણી પણ તમે શરબતમાં બધે ઉપયોગમાં લઈ શકો છો. એટલે કારણ કે આમળાનું પાણી હોય અને સાકરનું ભેગું પાણી થાય એટલે સરસ આપણે શરબત પણ એનું બનાવી શકીએ છીએ. એટલે આ રીતે આપણે ત્રણ ચાર દિવસ રાખવાના છે, પછી જો આગળની પ્રોસેસ આપણે બતાવીએ. ચાલો, આપણે ચાર દિવસ તડકે છાંયે મૂકી દીધા હતા આમળાને અને એકદમ માપની આપણે ચાસણી રાખી હતી. એટલે જો સરસ ચાસણી બધી શોષાઈ ગઈ છે ને એકદમ છૂટા છૂટા આમળા થઈ ગયા છે. તમે ચાસણીમાં ડૂબ ડૂબા રાખવા હોય, તમારે સહેજ ગળ્યા કરવા હોય તો એવા પણ કરી શકો છો. આ સહેજ ખટમીઠા લાગે છે. એટલે આપણે આવી રીતના જો થાળી લીધી છે ને એમાં એક એક આવી રીતના વારા પરથી સુકવતું જવાનું છે. આપણે આવી રીતના છૂટા છૂટા એક એક નાખી, જો ચાસણી હોય તો તમારે એક એક આમ નિતારીને લેવાનો, અને આમાં ચાસણી આપણે ઓછી હતી એટલે સરસ જો આવી રીતના સુકાઈ જાય. અને કેશવભાઈ પણ જો આપણે મદદ કરવા આવી ગયા છે. કેમ કેશવભાઈ, તને આમળા ભાવે ને બહુ જ ના? શું ફાયદો થાય આમળા ખાઈ તો એ કે પેલા મને. આમાં શું હોય? Vitamin C. Vitamin C ભરપૂર પ્રમાણમાં આપણે કેશવભાઈને ખબર છે અને કેશવભાઈ આનું ખૂબ જ સેવન કરે છે. આવી રીતના આપણે છૂટા છૂટા જો બધા સરસ નાખી દીધા છે અને કેશવભાઈ પણ જો આવી અને આપણી મદદ કરે છે આમાં. આપણે જો આમળા સરસ તૈયાર થઈ ગયા છે. આપણે ચાસણી એકદમ ઓછી રાખી હતી, બહુ ગળ્યા નથી કરતા આપણે, એટલે આવી રીતના માપની ચાસણી હતી અને સરસ જો બધી ચાસણી શોષાઈ ગઈ છે. અને હવે આપણે આને હજી થાળીમાં આપણે હવે સુકવવાના છે. આવી રીતના એક એક બબે કરી અને આપણે આને સુકવવાના છે. કેશવભાઈ આપણી મદદ કરે છે. કેશવભાઈને ખબર છે. કેશવ, આમાં શું હોય? વિટામિન અને બીજો શું ફાયદો થાય આમળા ખાઈ તો?
વિટામિન સી.
પાણી.
શિયાળામાં આવે ત્યારે પાણી પીએ, શિયાળામાં પાણી ના પીતા હોય.
હા, પાણી જનરલી આપણે ઓછું પીવાતું હોય ને શિયાળામાં.
હમ એટલે પીવાય નહીં.
હા, તો આમળા ખાય તો પાણી કેવું લાગે?
મીઠું મીઠું.
એક કહેવત છે કેશવ, આમળા ખાઈને પાણી લાગે મીઠું.
હમ.
અને હું આવડે તો નહીં કહેવત?
હમ.
નથી આવડતી?
હમ.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે આગળ કહેવતની વાત આગળ કરશું કે આ કેશવને કહેવત આવડી જાય ને પછી આપણે બોલાવશું, હા બરાબર ને?
હમ.
જો કેશવભાઈ આમળા બધા સૂકવી દીધા છે આપણે. ન સમય ને કેશવ તો આપણે બીજી થાળી લઈ લેશું કે સમય જશે.
ઘુમાઈ જાય.
આવી રીતના હજી આપણે આને તડકે રાખવાના છે. તડકે છે અહીંયા બે એક દિવસ રાખશું ને એટલે એકદમ આમળા કેન્ડી સરસ તૈયાર થઈ જશે. અને પછી તમારે આને સાકરમાં તમારે કોટિંગ કરવી હોય ને તો કરી શકો છો કે સેજ સેજ ઉપર સાકર ભભરાવી અને એકદમ છૂટી છૂટી થઈ જાય છે. તમે આ બહાર રાખી શકો છો, આખું વર્ષ કંઈ થતું નથી આમાં. એકદમ સૂકવી દેવાની, સેજે ભીનાશ પડતી ન હોવી જોઈએ, નહીતર ફૂંગી ચડવાની બીક લાગશે. એટલે આપણે જો બધાએ આમળા સૂકવી નાખ્યા ને ખાલી આપણે આમળા ઝાઝા નહોતા લીધા, અડધો કિલો તો માંડ માંડ હશે, પણ આટલી બધી સરસ કેન્ડી તૈયાર થઈ ગઈ છે.
અને આમળાના શું ફાયદા હોય તો આપણે આગળ વાત કરી જ છે બધા વિડીયામાં કે આમળાથી શું ફાયદા થાય છે. આવી રીતના તમે બનાવીને આખું વર્ષ સ્ટોર કરી શકો છો. જો આપણે આને તડકે સૂકવી દઈએ છીએ અને પછી આગળ તમને બતાવીએ કેવી દેખાય છે સુકાઈ પછી. તો જો આપણે આમળાની કેન્ડી સરસ તૈયાર થઈ ગઈ છે. જો આવી રીતના ખખડે ને એવો તમને અવાજ આવશે. એટલે આ સરસ આમળાની કેન્ડી આપણી તૈયાર. ત્રણ ચાર દિવસ મેં તમને કીધું હતું કે આપણે તડકે મૂકશું, છાંયે લેશું રાતના, એવી રીતના આપણે ત્રણ ચાર દિવસ મૂકી એકદમ મસ્ત થઈ ગઈ છે. હવે જો તમારે આની પર સાકરનું કોટિંગ કરવું હોય ને તો તમે કરી શકો છો, પણ આપણે ઘરે ખાવા માટે જ કરીએ છીએ એટલે આપણે સાકરનું કોટિંગ કરતા નથી. અને આવી રીતના આપણે ફ્રીજમાં પણ રાખી શકીએ અને બહાર પણ એક વર્ષ કાંઈ થતું નથી, તમારામાં સરસ રહી જાય છે, એકદમ એકદમ ખખડી જાય એવા થઈ જાય ને એટલે તમારે બહાર પણ કંઈ થતું નથી. અને આમળા હેલ્થ માટે ખૂબ જ સારા છે, બધા ફાયદા તો આપણે આગળ જોઈ જ લીધા છે. અને આપણે આપણે એને સ્ટોર કરી અને આખા વર્ષ માટે સ્ટોર કરી અને રાખી દેવાની છે ખાવા માટે. નાના બાળકોને પણ આ ખૂબ જ ભાવે છે. જો સરસ અવાજ આવશે એવી સરસ આમળા કેન્ડી બની ગઈ છે. તો અમારા આમળા કેન્ડી જરૂર તમે બનાવજો, એકવાર ટ્રાય કરજો ને આ રેસીપી તમને કેવી લાગી એ અમને કમેન્ટ કરીને કહેજો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો તમે બનાવી કે નહીં એ પણ અમને. અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.